ગાય, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મજામાં જશો? તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે છે શ્રાવણ મહિનાનો સોમવાર, તો બધાને હર હર મહાદેવ. અને એ દેખો, અમારી કામવાળી બાઈ.
Sorry, sorry.
હું કાંઈ તમને કામવાળી લાગુ છું?
તો વેહ તો એવો જ છે ને તો આજે.
એ તો આજ તો હું ઝાડા કરું એટલે એવો વેસેલો જો તો મને કામવાળી કરી નાખી. મેં કે હમણાં એક ઝાપટ હું
ઓહો, તો જો ધ્રુવી આજે આખું રસોડું ખાલી કરી નાખ્યું. ક્યાં લઈ ગયા બધું?
દઈ દીધું બધું ભંગારમાં.
હા,
બસ હસવાતું નહોતું એટલે
જો કામની આરહોડી બધું વેસી નાખ્યું.
બધું વેસી નાખ્યું. એક એક સામાન નથી રાખ્યો, બધો વેસી નાખ્યો. હું ઝાડા કરતા હોય ને તો ઉટાકવામાં હતો તો જો અત્યારે મમ્મી ગોઠવે અને હું આ શાક કરું છું.
હાય, તમને તૈયારી
હજી વાર છે હાય તમને તૈયારી,
ટૂંકમાં એની તૈયારી ચાલે ને.
એટલે હું ઝાડા તો કટવા પડે ને હાઈતમ પહેલા. આમ ફાકી હાઈતમ ઉપર ખોક આવે તો એમ કે કાં તો ઉઘરા છે, હું ઝાડા કરતા નથી
लो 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 लो, सुना क्या?
તો કરવા પડે ને. હાલો હાલો, મારે તો હજી મલક કામ છે, કાંઈ હું કાંઈ અમારે જેમ ફ્રી નથી. મારે હજી કઈ કઈ મારે હજી કેટલું કામ બાકી છે એ કઈ
હા, કરો કરો, કરવા માંડો. કોઈ નોકરાણી નહીં લાવી દે.
હું કઈ નોકરાણી નથી લાવવાની, મારે જરૂર નથી નોકરાણીની. અમારા હાથે વાસે બે આપ્યા ને ભગવાને.
ઓકે, તો સેલરી આપી દે હું
લાવો, હોય એટલી સેલેરી આપી જ દ્યો.
150 रुपया देगा।
ખિસ્સામાં આવી છે તઈ.
ખિસ્સામાં નહીં, અત્યારે જ જોઈએ હવે સેલેરી. હા, સેલેરી દઈ દો અત્યારે. લાવો હાલો સેલેરી લાવો લાવો. હા, સેલેરી દઈ દો.
તો આજનું વાતાવરણ મસ્ત છે, વરસાદ જેવું. ને આજે સવારે તો વરસાદ પણ આવી ગયો હતો, એક રેડું આવ્યું હતું મસ્ત. તો મોટર માંડવી ન પડી ભાદરમાં, કામ થઈ ગયું. હજી જોઈએ થોડુંક ઘણું આવી જાય તો, નકર વરી પાછી માંડવી પડશે. તો જો પાછી ધ્રુવી વર્ગી ગઈ, ડુબલા ને ડુબલિયું લઈને આવ્યા. હું આવી ધ્રુવ?
કબલાને ડુબલિયું સાફ કરું.
લે,
આજ તો હું હવાની ફ્રી જ નથી થઈ. આમાં ને આમાં શું અને બપોરે હુવાનું નથી.
मैं तो थक गई भाई साहब।
અરે અરે,
હવારની જો મંડાઈ ગઈ છું તું જરા કરવા. એ તો ભૂલી ગઈ, આજ તો શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તો બધાયને હર હર મહાદેવ. અને આજે હું ને જયબે શ્રાવણ મહિનાનો સોમવાર ગયા છીએ.
હા,
આજ તો જઈને ફઈ સાઈડથી નુગો હોય કે હું શ્રાવણ મહિનો નો સોમવાર રહું.
રેવો તો નતો પણ આ વરસાદ નથી આવતો ને એટલે હું કહું રહું ને આવે તો પેલા તો આજ આવી ગયો તો કા, તો આવ્યો નતો આજ સવારે, તો પછી એટલે તો મોટર નાખવાનો જ આવ્યો.
એમ થાય ભગવાન આપી જ ન દે વરસાદ. હું તો સવારે વરસાદ આવ્યો હતો. અભી મજા આએગા ના વિડીયો બી ખાવા.
અમે ફોલી ફોલીને બમણું ભરી લીધું આખો. જો.
કેટલાના દેવા?
હે?
કેટલામાં દેવા?
મારે દેવા 1000 રૂપિયાના.
નથી જોતા.
તો કાંઈ નહીં દેવાય ને. અમે આપણે આથણા બનાવ્યા એ બનાવ્યા જોયા જ નથી.
કે કઈ આગળ ખાવાનું હોય?
જોયા તો નથી.
તને ખબર છે?
શું ખબર?
હેઠું કે કરતી હે મમ્મી.
ક્યાં સાહેબ તો થઈ ગઈ?
છખાય નહીં હજી. હા.
બહુ મોડા થાય હોય.
આમ હલાવવાના હોય ને મમ્મી, આમ હલાવવાના. જો. હા, તો મસ્ત આવે. પછી ખાવાનું મન થાય. ઓહો, અથાણું.
આગળ ન ખવાય.
હજી વાર છે એમ તો. હાલો, આપણે ફટાફટ બધું શાક કરી નાખીએ અને બધું સડાઈ દઈએ વહેલું. પછી નૈવરા થાય સવારના આમાં નામાં ઘૂસવાના છે. તો ફાઇનલી આપણે બધું ગોઠવાય પણ ગયું છે. જો, મસ્ત બધું સકાસક કરી નાખ્યું. જો જો આ બધું શાક કરી નાખ્યું, બધું ધોઈ નાખ્યું મસ્ત મજાનું. અને આ જો બધા ધોઈને પાછા છે ને ગોઠવી દીધા. જો, બધું સાફ કરી નાખ્યું. બે દી તો માણ સારું રહે, પાછી ધૂળ ઉઠશે ને તો પાછું બધું ધૂળ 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 અને માખ્યું એવી ખવડાવે ને. હાવ હમણાં હાઈતમ હાઈટમ સુધી તો છે ને માખ્યું એવી ખવડાવશે ને તો નોકરી શાંતિ અંગી જ જાય, અંગી જ જાય. બધું માણ માણ સાફ કરી રહ્યા ને તે પાછું બગાડી નાખશે. જો, મમ્મી અહીં બેસી ગયા. મમ્મી, હું ઝાડા ખન નાખ્યા ને પતી ગયા.
હવ. હવ, થઈ ગયા.
જો, આ એક સોફાનું કવર હજી ચડાવી રહી તો અહીંયા હું તતર જઈ તો એને મને ચડાવવાનું દીધું. જો, આમ જો, આની હાલે આને જો કેવું મસ્ત કરી નાખ. આરું ભાઈ કોપીઓ સા પીવો?
હમ.
કા
નાસ્તો કરવો.
શું કરવું? નાસ્તો કરવો? ઓહો હો. પણ આજે તો સોમવાર છે, શું કરશે નાસ્તો? તો હાલો, આપણે થોડીક વાર પોરો ખાઈ લેવી અને પછી આપણે સા પાણી બનાવીએ નિરાતે. એમ કે છે ને થાકી ગયા હવે તો થોડીક વાર છે ને પોરો ખાઈ લેવી, પછી સા પાણી બનાવીએ. જો તમને બધાને છે ને મારી હીરીમાં બતાવું, એટલે ફોટામાં હો, હાસા નહીં.
એ ફોટો લીધું હોય.
જો, આ હીરીમાં છે, આ મારા સસરા છે અને આ મારા જેઠ છે. જો તો હીરીમાં કેવા અસલના રૂપાળા, આમ જો તો આમાં લાગે. હવે તો જાય આપણે બહાર. ચલો. આજ તો વાતાવરણ તો જો સવારે તો એવો વરસાદ આવ્યો હતો ને અત્યારે તો તડકો આવી ગયો, તો એમ તડકો થઈ ગયો. હાલો, જાય બહાર થોડીક વાર. તો જો ફાઇનલી અમે આવી ગયા બહાર.
ને જો હાલે છે ને એમ તો આજે જ આવ્યું તો રેડું. હા, હાલે આવ્યું હતું પણ એ તો થોડુંક એવું આવ્યું હતું. આજે આવ્યું તો વરસાદનો રેડું. તો જો આને આમે તે માંડવીને થોડુંક ઘણું ખણ કરી ગયું. તો આવું નવું આવે તો સારું, અમારે મોટર માંડવી ન પડે. અને હાલે છે ને હાંજકના હું ભાઈ જઈને સાવન અમે અહીં જે અમારે ઓલું જે ટાયરનું હિંડલું હતું ને વા એ માં હારી ઝટકોમાં આવી જાત, આકડી જાત ગોથે ખાત. તો છે ને માં અમારે જે ગાયનનું હિંડલું હતું ને એને અમે છે ને ફાદરમાં હાથ દીધું. એટલે કે હુકમાં અમે તૈયારી કરી નાખી કે જો વરસાદ ન આવે તો મોટર ચાલુ કરવા થાય ને આવી જાય તો આપણે કાંઈ જરૂર છે નહીં મોટર ચાલુ કરવાની. તો આમનામ આવ્યા કરે તો સારું, ખાલી હવાર હવારમાં આવે ને વરસાદ તોય સારું. એટલે છે ને થોડુંક ઘણું છે ને માંડવીને ખણ કરે. અત્યારે ન આવે તો ખાય નહીં, પણ ખાલી હવાર હવાર અને સાંજે આવે ને તોય સારું.
તને શું લાગે, આવશે?
મને તો એમ થાય કે હવાર હવારમાં આવે ને તો સારું રોજે.
આવશે?
આવી છે, હા, કદાચ આવી જાય, પછી ખબર નહીં શું થાય.
આપણે પાણી વારવું જો.
પાણી વાળવું છે, હા, પણ મને માન નથી આવડતું.
હા, એમાં ઘઉંમાં ન વારતું
આમાં એમ જ હોય, ઘઉંમાં વાર્તા એમ જ હોય આમાં.
તો
હો તો હા, પણ આમાં એવું હતું, આમાં કેટલું મોટો ક્યારો હતો, આમાં તો ઝીણકોડોક જ છે.
આમાં ચારા ન હોય, એમને જવા દેવાનું રેડ.
તો એટલે એમને મંદાઈમાં જવા દેવાને કાલે
જ્યાં જાય ને
એમ ન હોય આમાં, ન હોય તો બધી માંડવી ભેગી થઈ જાય.
એમાં જ હોય. તો શું હોય? શું ભેગી થઈ જાય?
આમ બધું એમાં જે ઓલું હોય ને, જે આપણે હેઠેની ધૂળ હોય ને, બધી એક થઈ જાય, એ ફાળા બાળા વિખાઈ જાય.
ન થાય. એમાં ક્યાં પાડા જ છે, તે પાડા વીખ.
નથી આ માંડવી ઉગી એમાં
એ તો ખાલી હાથી આપેલ.
હોય, એમાં આપને કંઈક ખબર ન પડે, આપણા અનુભવ ન હોય એવા કંઈ.
તો પછી સિટીના માણસ.
જો હવે છે ને અમારે બકાલું વાવવાનું ટાણું આવી ગયું અને અમારા ભાઈના ખારનામાં પણ ચાલુ થઈ ગયા. તો જ્યાં જો ને ત્યાં નકરા ખામણા ખામણા ખામણા, બકાલું બકાલું બકાલું. ફાસો હમણાં જો અહીંયા રીંગણીના બી વાયવા, એ જ્યાં હોય ને નકરા રીંગણીના બી બી બી, પછી ઉગશે મલકની રીંગણી ઉગશે. એક હા ઉકેડા પાસે છે, અહીંયા છે. હાચી અમે ઓલી ખેરે હતી ને અમારા ઘરની પાછળ, હા એટલી રીંગણી ઉગી છે. જો આ અહીં ખામણું કરીને અહીંયા હોત ને બી નાખ્યા, જો તો એક અહીંયા હાથે હાથે રીંગણી ઉગી. જો પછી તારે હાઈટ નવું બકાલું ભાઈ આવશે, રીંગણી મરચાં અને ટમેટા અને ભીંડો અને ખવાર ને જો સેલ આવી ને તો બધું પતી જાય. ઓલી વખતે એમ જ થયું હતું. અહીંયા છે ને આ અમારે સંડાસ બાથરૂમ છે ને એની પાછળ અને આમાં આગળ ભાઈ ઠેઠ ના સુધી નકરી રીંગણી રીંગણી રીંગણી, અને જે સેલ આવી ને તો બધી રીંગણી રોપ વયા ગયા. આ વખતે જો સેલ આવી ને તો બધા વયા જાહે રોપ. તો જો પોતે તો લાંબા થઈને હુઈ ગયા ખાટલો છે તે.
તો એ તો એમ જ હોય ને, વાડીની મજા જ કહેવાય.
હા, તો જઈ ઓલી વખતે આપણે કેટલી વાર સેલ આવી ગઈ હતી નહીં? એમાં ગળે ગળે પાણી ને બધા આપણે કેટલા જણા હલવાણા હતા ને નાવાની મજા ને કાંઈક અલગ જ હતું. અમારે કઈ સેલ જ નથી આવી. આમાં એક જ જોતા સારું સેલ આવી છે નહીં. આવી હોત તો આપણી માંડવીને નુકસાન કરે. હજી ન આવે તો સારું સેલ. અને ઓલી વખતે તો મજા જ અલગ હતી કાંઈક.
ગામમાં ગયા હતા ગળે ગળે પાણી.
અરે એટલે પાણીમાં આમાં ઠેઠ ગામમાં ગયા હતા, એમ આગળના વ્લોગમાં ઉતારેલું જ છે. હા, જે લોકો ન જોયો હોય ને આગળ જઈને જરાક જોતા આવજો એ વ્લોગ. એમાં તો કાંઈક મજા જ અલગ હતી. 4 દી સુધી સેલ હતી અને 4 દી સુધી અમે 8 જણા હતા હે ને, એ બધા હલવાના હતા સેલમાં એમ. અને જ્યાં જો એના નકરું પાણી પાણી પાણી, આપણે કે જોઈ લો કે દરિયો એવું પાણી પાણી હાવ ફરતી સાઈડ નકરું પાણી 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 હાવ. અવાર આવી છે સેલ?
અવાર નક્કી ના.
સારું ન આવે તો નહીં. હવે આમે અમારે સેલ અવાર તો અમારે જોતી નથી, પણ શું થાય હજી. અને ઓલી વખતે હાઈતમ આઠમ ઉપર જ સેલ આવી હતી ને આઠમ ને બીજે દિવસે જ આવી હતી ને સવારમાં.
એ
હું એમ એક દિવસે સવારે આવી હતી.
તો અવારે ક્યાંક એમ જ થાય ને.
જોઈ હવે શું થાય હવે અવાર તો. પણ અવાર વરસાદ ઓછો છે એટલે કદાચ નહીં આવે સેલ. સારું, આમ નામ રહીને વરસાદ ન આવે ને સેલ, એટલે વરસાદની જરૂર છે પણ સેલની જરૂર નથી. આને કાંઈથી ઊભું થવાનું મન નથી થતું, એ હું લીધું નો એ અમારે મત કરે. હાલો ને અંદર ઊભું થવાનું મન નથી થતું, બોલો અહીંથી આને રહેવું. હા તો રહ્યો, બીજું હું આપણે જઈ આપણા ઘરે, એને ન હોય તો કાંઈ નહીં. હા ચાલો આપણે જાય ઘરે, થોડોક નાસ્તો બાસ્તો કરી લઈશું. સૂકી ભાજી છે, બટેટાની વેફર છે. આપકો નહીં ખાની હે તો કોઈ બાત નહીં. આપણે ચા પણ બનાવી નાખીએ. અને એને કાંઈ આવું નથી, આગળ આવી છે. જોજો ખાવાનું કીધું ને એટલે આગળ આવી છે. નાસ્તો કરવા તો એને બહુ જોઈ કીધું ને આગળ આવી છે. તો આપણે જઈએ અંદર. આરુ ભાઈ ચા પીવે, જો અમારે આરુ ચા પીવે જો.
તો એ સા મને એમ છે મમ્મીએ સા બનાવી નાખ્યો લાગે. મમ્મી, તમે સા બનાવી નાખો કમ?
હવ.
ઓહો, મમ્મી સાઈ બનાવી નાખો લે, વાહ. તો મમ્મીએ સાઈ બનાવી નાખ્યો જો.
આજ મારા હાથનો પીધો નતો ને.
ઓ એવું છે. ઓહો, મમ્મીને એના હાથનો પીવો જોઈએ કા?
તારા ઉગે નહીં.
ઉગે નહીં. તો મમ્મી, ભાઈ કેમ પાછો કામમાં ગયો?
એ એક વસ્તુ ને લીધે પડી રે.
તો ભાઈ બહુ ડાયો કા?
દુકાન વાળો એ લેતા ભૂલી ગયો ને એ લેતા ભૂલી ગયો.
તો ભૂલકણો. હાલે તો છે ને, આપણે સા પાણી તો કાંઈ પીતા નથી, તો જઈને સા પાણી પી લે ને મારે જો આ સોફો એક હમો કરવાનો, એટલે હમો કરવાનું ખાલી કવર ચડાવવાનું છે. તો આપણે સળગ દઈ, પછી થોડોક નાસ્તો બાસ્તો કરી લઈ. તો જો મેં હમણાં તમને હાંધાને શું કીધું હતું, એને ખાવાનું કહીને નાસ્તો કરવાનો, એટલે સીધા ન હોય નાથીને આવી ગયા ને જો.
એ તો આજ સોમવાર છે એટલે.
તો હોય તમે નકર આમે ખાવ જ છો, નાસ્તો કરો. જો તો બે ગયા, અમે ન કીધું.
બટેટા કોકરી ખાધા, કાંઈ વેફર ખાવ, હાંજી વ્યારું કરવું. એ સોમવાર શું કામ?
બટેટા ક્યાં ખાધા હતા? જરાક એવા ખાધા.
કોઈ એ કોઈ એમ જ થાય ને.
પછી આવે ભૂખ બહુ લાગે
चल झूठा।
અત્યારે.
એમ જ ન કીધું, હાલે તારે ખાવી હોય તો.
એવી તારી પડી.
એમાં એવું હોય કે બેની અલગ અલગ હોય.
તું વાલી વધારે ખાઈ લે.
ઓહો હો, હું વળી વધારે ખાઈ જાઉં તો એમ. તો જો આપણે મોઢું બોઢું ધોઈ નાખ્યું ને આમ જોતો અહીં મસક ખવડી ગયું, હીમણું થઈ ગયું, એવડું મોઢું જોતો
બાવણે બેઠી.
ઓજી ગયું. તો જોતો ખાઈ જીનકા છોકરાની છે. એક જ દ્યો, આવું ન કરો. હા, મસ્તી ન કરો, એક તો દે.
ચાલે.
પણ હું આપીશ પછી એમાંથી ને એક જણ બહુ ડાયા.
ચાલે.
अपना टाइम आएगा, कोई बात नहीं, अपना टाइम आएगा.
હાલે તારા જેવું.
તો નથી ખાવો એવું કરો.
હાલે.
હા, કૂતરાને જેમ. Thank you.
હવે જાતો લઈ લે તારું પડી.
હા, ને જાઉં લઈ આવું મારું પડીકું. હાલો, આપણે આપણું પડીકું લઈ લેવી અને નાસ્તો બાસ્તો કરી લઈએ. કિધર હે એ તો કુછ અલગ હી હે. બિસ્કિટ છે પણ આજ ન ખવાય. બટેટાની વેફર.
હા, જો જો જો, આગળ મને કહેતી હતી ને, મને આપો થોડીક આપો, આને કેમ દેવી?
મને ખબર જ હતી.
જવો તો સૂકી ભાજીની ટોપડી લઈને બેઠી, વેફર ભેગી ખાધોકડી. સોમવાર છે આજે.
ભલે ને દો.
હું સોમવાર હોય તો ખાવાનું નહીં. હા.
આને જો 3 પેકેટ આપ્યા હોય ને તો એ પૂરા ન પડે, પછી આપણે કેમ દેવું આમાં?
પડી લેવો. આજ મને છે ને હમણાં એવું છે કે આજ સવારનું કામ કરતી હતી ને તો મને બહુ જ ભૂખ લાગી.
ઓહો
लो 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 लो, सुना क्या?
ઓહો.
બાકી મને છે ને ભૂખ ન લાગે.
આ જો મેડમ, હજી વેફર સૂકી ભાજી ખાઈ લીધી તો એ હજી ખીરાના પેડા ખાય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આ તું સોમવાર રે?
હા.
આમ કોઈ સોમવાર? સોમવાર નથી ખવાય આ પેડા?
આમાં લોટ ન હોય એટલે ખવાય.
એવું?
આ ખાલી દૂધ ને ખાંડના બનેલા હોય એટલે ખવાય. અમને એમ કે નહીં ખવાતા હોય, બધું ખવાય.
તો આજ કેમ એટલી બધી ભૂખ લાગી ગઈ?
મને ખબર, આજ મેં એટલું હવાને કામ કરી હતી ને તો ભૂખ લાગે.
ઓહો હો,
આખી થાળી હતી એમાં કેટલી વધી.
હજી એક ખાઈ જા.
આખી ન ખવાય.
અરે અરે વહી જા, અરે વહી જા.
પછી એકારે બહુ મીઠું ન ભાવે તો ભાત ખાવું ઊભો ઊભો એને બહુ ભાવે.
આજ એના કીધે સોમવાર રેતા તો રેવાય ગયો.
એવું નથી, આજે કામ કરી હતી ને એટલે ભૂખ લાગી ગઈ.
કામ કરી તો ભૂખ લાગે.
હે
કામ તો કઈ નહીં કરતા હોય.
તો પણ એટલું ન હોય ને કામ રોજ
હા, હમણાં તો આપણે નેદવા જતા ત્યાં તો ન ખાતું.
કઈ ન લાગતું ભૂખ, એટલે પતી ગયું. હવે નથી ખાવું વળે. હા, હંતાય હંતાઈને ખાવું હવે. ખાવ ને તો હા, ખાવ તો એમ એ ને કે કોઈ એટલું ખાસ હોય એમ. બસ હવે શાંતિ. તો ફાઇનલ હવે આપણે પેટ પૂજા પણ કરી લીધી છે, અમારા કરતાં વધારે.
પેટ પૂજા તો મેં કરી, તે તો હવન કર્યું.
મેં એમાં કાંઈ ઓવર ન કર્યું કહેવાય.
હા, ટોપરા ને ટોપલી લઈને બેઠી હતી.
આડી જો વટકારી આવી જાહે.
આવ્યો આવ્યો. હા,
આવ્યો ને તો વટકારી આવી ગયો. તો હવે સાંજે કદાચ ખાવા નહીં જોઈએ.
જો હું.
તો હાલો, તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો અને કોણ કોણ મારી જેમ આવી રીતે ફરાર પડે કોમેન્ટ કરજો. તો મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.